આપણે વાલજીબા પકોડી બનાવવાની હો.
પકોડી હારી હે, પકોડી હારી, ખોખા હારો હે.
કેવી છે?
એટલે ખોખો થારા લાયા તમે હો.
એટલે ખોખા થારા હે. હું હવે ના હોય તો મારા હાટુને ફોન કરું.
એટલે આટલું મેલો રાડ હોય એક તો આપણું પૂરું થતું ને આટલું જઈને ફોન કરતો હતો.
ઓય,
એટલે આ બુડો મેં આવે તોય સારું. હેડો હું ફોન તો કરું.
એટલે પણ બે ઢબલા એક તો પકોડો છે ચાર પાંચ પકોડી, એમાં શું ફોન કરશો?
ના ના સારું, ઘડીક ફોન કરવા દો.
એટલે પોસ પકોડી એમ ફોન કરવા આવે જોજે.
આ હવે ઈ ને આટું ને હમણાં ઈ આટું પા જોન લઈને આવશે પાછા.
હલો,
આ હું એના ભેગા પકોડી પ્રોગ્રામ જ ના કરે.
એ હાટું પ્રોગ્રામ કર્યો હે, હમણાં આવજો પછી પકોડી બનાવવા રહ્યા.
ઓય,
ઓય એકલા જ આવજો હો, બીજા ના કહેતા, જલ્દી આવજો ને. એ હારું આવો. હાટું આવે છે.
તમામ પૂરો પ્રોગ્રામ જ ના લેવાય.
અલ્યા હાટું લેટવો હે પકોડીનો.
પણ પકોડી અમે તારો આઢું તો જેટલે લઈને આવશે જોજે હમણે.
હા, હમણાં જોન લઈને આવશે આખી.
ના ના એકલા જ કીધું હે, એકલા જ કીધું હે.
આ બાજુ તીખી લાઈફ મોઢામાં ચડાવી દઉં
હારું તે સડાઈ દેજો.
આ બાજુ.
હાટું તો બોલાવા જ પડે ને ફૂડો, અમે ભેગું ખા બે.
પણ તમે ભેગું કરતા અમે અમારે શું
હા,
એ તમે જોણો ને તમે તમ તાર બોલાવો, કોણ બોલાવે તો.
આ બોલાય છે? એક તો પૂરા ચાર પકોડા તો કરે બોલાવાનું જોજી.
એટલે ચાર નહીં, આ હમણાં રહી.
પણ હમણાં પણ હવે બે ઠીલ્યું છે, આપણે ખાવા ખાઈ ના નહીં આયા ભૂસા આયા.
પણ એમ નહીં, આ વાલજી બાન તો દોવાતે નહીં, એક હાથું થાહે.
વાલી બા જબર ઉતલાવે હે, હરાડો હે તારે.
ના હોય હે લેટવો હે,
તમે આખો હવે ઠેલી ખાઈ જાય, હરાડો હે વાલજી ભાઈ.
હે લેટવો હે ડોહો તું.
એટલે લાઈન લઈને જતો રહું હું બનાવું એકલો એકલો લાઈન બે.
છે કે નહીં? ઓનો જીવ જેવો હે હરાડાનો. મારા હાટોનો ફોન આવ્યો હે, પ્રોગ્રામ રાખશે ને મને એકલા નહીં મજા આવે. લાવ ફોન કરવા દે ને મેઠું ને બટુક ને, ઈ જાય પોણી વાળતા હોય તો એ બડી વધ મેળ આવી જાય. હલો, હા મેઠું ભાઈ બોલ્યા? તો જેટલે હો પોણી વાળો એમ? હા તો એ રહેજો ને તો હું આવો હરો, મારા હાટું ની એ જ આવું હોય, એ પ્રોગ્રામ હે ને તો હું એકલો જાઉં ભૂડું મજા ના આવે. હોય તો એ બટુકજી હે ને તો બસ તો એ મંદિરે બેહો તો હું આવું હરો. એ હારું વડો હાડો મેળ આવ્યો હે ને કે એકલા તો મજા ના આવે, તેમ કે હવે તો કેવી રીતે એકલો જાતો. એ ભાઈબંધો હડો હડો મારા લંગુટિયા યાર,
આ લ્યો
હડો હડો બેસજો, હડો જલ્દી આવતા રહો તો. જો તમારા હગાની તમે એકલા ના જઈને આવતા રહો. અરે મને મજા ના આવે,
મારે પોણે વળે
મોડું
બાર એક વાગી જાય પણ મજા ના આવે.
લેડો કટુ ભાઈ.
બેસજો.
એ માતાજી
બેસજો. હા હા પકડી ગયા ભાઈ, પકોડી સારી ખાવાની છે, કેમ કે મને કીધું મારા હાટું કે પ્રોગ્રામ હે એટલે કે હું એકલો જ મજા ના આવે, મારા ભાઈબંધો ખાય.
જવા દો. હારો
એ વાત સાચી.
આઈ ગયો એમને
હો, આવી ગયું. હડો તાર, હડો.
ટાઈટ ના લઈને હેરા લાયા, પણ ટાઈટ ચીવ પડે છે નહીં.
હા, શેઠારે પેલા નહીં.
ચમા જવાનું આમાં હોય.
હો હો, ઈએ જવાનું. હડો,
હેડો તાર.
ઓથી સડી જો.
આ આટલું થોડું પડશે.
જો જાવડી સડજો પાછા. મારે તો છેડો નીકળી જાય અત્યારથી ધોતિયાનો.
આમ આઘા તો રો યાર આમાં.
હડો,
હાલો સડી જો.
સડી જો.
કુવામાં પડે તો મોઢા જેવા થઈ જાય નહીં.
મારો બેટો બટાકો ગરમ લાગે લ્યા.
જબ્બર ગરમ લાગે એમ તો
મેં તો મારા હાટું ફોન કર્યો, હવે આવતા હશે. એકલા ને કીધું પણ ફૂડો મને બા મોઢામાં જાહે.
મારે તો મૂડ જ ભાજલા છે મારું. શું કીધું?
એટલે તારા મોઢામાં ખાલ ડાબલી મોઢા.
પહોંચી ગયા હો બટુકજી.
ઓહો, આયા જો બંકા, આયા બંકા.
પહોંચી ગયા.
હા હા આઢો.
આવો તાર બંકા આયા બંકા.
આ બંકા કેમ આટલા બધા લઈને આવ્યા?
આવો આઢું.
જોજે આ કેટલા આયા છે.
આવો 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 તાર, આવો તાર.
આ તો આપણા ભાગમાં છે ને કોઈ આવે.
શું આમ મજા ને મહેમાન?
કશું નહીં, પણ હવે
મજા મજા.
આ મહેમાન નહીં લાયા?
આપણું જ્યુ.
બસ મૂડ જ ભાજ નાખ્યો આખો.
હે, આ મહેમાન નહીં લાયા?
ઓ મને એકલા મજા નથી આવતી તો મારા લંગુટીઓ યાર હે ગમે એવા તો હું આના વગર
ના ના, બરોબર હે, બરોબર હે. અલ્યા બોલો, મહેમાન આયા કોક આમ.
હારું બેહો, અમે ખવડાવ બેહો હોય.
ભેગા ખાયા અમે તો ઘરે તેમાં. હવે બેહો બેહો બેહો, હમણાં આવતા રહો.
બે હોય ચમ તમે હે
ખાટલો એક છે આમાં શું હમાય?
આમ થોડાક આમ હતા રો.
આ બટાકા બાફ્યો હે.
પણ શું બુડો, કેટલા જણા આયા હે?
અલ્યા એવું ના હોય, એક તો આયો યાર, હું તૈન તો તૈન.
પણ તઈ તો
બેહો ને.
લે નટુ ભાઈ બોલ છું બા.
આપણે શું હોય, શેક વાઠા ખાવા આયા આપણે હોય?
અલા
ના ના, એવું ના હોય.
ખબર જ નહીં પડતી.
મહેમાન આયા.
એવું ના હોય.
અલ્યા મહેમાન બેહો બેહો. તેમ આમ હર્યા નહીં ને?
ચકણ બે હા. રાખજો નટુ ભાઈ.
ઓય બેહો મારા ઠેણ ઉપર ચોકડ બેહો.
લા સા
હાલ ભાઈ અમે આ બેઠા
એ
આ પણ જગ્યા જ
એ.
મહેમાન ને ના દેહો.
ના જોઈ.
લો ભાઈ અમે આ બેઠા.
લો અલગ જગ્યા કરો આમ.
હા બટુકજી તમે બેઠા બેસી જાઓ.
મહેમાન પણ તમે શાખવા માંડો તરત
એ મહેમાન, તમે મુલાકાત દેતો બેહો છો, અમે તમારા
હું જવું પડે.
હોય જો.
કરના છો.
એ આપણે મેઠું મેઠા
જો
હા આ લોન ભાઈ.
આપણે એ જઈને બેસજો. બટુક ને બી બેસજો ઈએ.
ઓય બેસી જાઓ, ઓય ઓય.
જય માતાજી.
લા અહીંયા નાલ દઉં, આ બધા વચ્ચે ખાઈ જાય.
એટલે ખાસી પુઆ તમે તો બે ચાર પકોડો કેતા હતા.
લ્યા મેલ લે તું એ શું બુડા યાર.
હે,
લાવ લાવ ખાઈ જાઓ.
આ તો ખાસી લાયો હો.
અરે આ તો મજા કરો તમ તાર, આપણું જ છે બધું.
આમ આબાર કોઈ તકલીફ નહીં પડી ને?
હે ના ના, અમે તો બાઈક ના કેવો તો ગોદડા જેવો પહેરીને આયા.
અને તમને એકલા નતું કીધું?
અલે ના ના, એ તો હંગા થાયા હે, ખાલી
આ માં હું એના વગર નહીં રહી એક તો હંગા થયા હે, હંગા થયા
હંગા થાયા હે પૂરો.
આ એકલે બુડો કીધું પણ માં મજા આવે.
હે. મો કેવા આટલી બધી લાયા છું ના મજા આવે.
એ મહેમાન હે, હળવું બોલો, રીસ સડે.
વી સડે પણ તું એકલા થોડે આવે ને.
ના ના, અમે તો રી બી તો સડતી જ નહીં.
ના નથી ચડતી મહેમાન હતી.
ના ના, અમને રી નહીં સડતી.
બટાકા બટાકા સોલી નાખો.
ઘરે ખાઈને આવ્યા કે એમને એમ આયા હો?
ઘણા થોડા કાસ આર્યા હે.
ઘરે ખાઈને આવ્યો કે એમને આયા હો? હા,
ના રે, મારા આઢું નો ફોન આવી ગયો, નહીં ખાવાની.
એટલે આ પકોડી હાથું ના ઓલું રાખવાનું, ખાઈને આવવાનું હોય.
અલ્યા ખાવા શું આપણે બનાવવા છે શું? ના ના ફૂડો, હવે એ તો એમને એમ આયા હે.
હા આ રે ના,
તમે ચમ દાઢમાં બોલો?
તમે ભોય મેલો
આ બધું ભેગું ના
હે,
કે મહેમાન પણ
આવ્યું તું.
તમે ચમ દાઢમાં બોલો?
પણ તો એક જણા કીધું કેટલા આયા હે.
લો મુએ સોલા ઓળો,
દાઢમાં ના બોલશો.
તમારે ભેગા પાગ જ ના કરવું હવે.
મુએ સોલા ઓળો.
અમે પાગ આલ્યો અડધો.
આ અડધો ભાગ આપણે ખેલ જવાનો જ છે
ત્યારે જ જવાનું હોય. આપણને લઈને જતા રહે.
યાર.
આ ખર્ચો પાછો મેં આલે હો બધોય.
ના ના, પણ ખોટું લાગે. એમ ને શું કીધું
ઓય
મને ખબર જ હોય, આ તો
શૈલેષભાઈ?
કોઈ નહીં લે, તો ખાલી.
તમે જ ખર્ચો આલ્યો છે.
ના ના, શું કીધું તમે? શું કીધું મહેમાન?
ના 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 કોઈ નહીં તો.
કશું નહીં કે આ બધું ભેગું રાખ્યું છે બધું
ઓય
ઓવે બધો આમી લાયા પૈસા, અમે બધાને આલ્યા.
પાર્ટનરમાં. ઓવે ઓવે તમારો ભાગ હે એમ કીધું ને.
આ તો પાછી લુખવાડી છે, તમને ખબર હે?
ઓવે ઓવે આ તો મને ખબર હે.
આ તો અમારા ગામની લુખવાડી આવી ગઈ છે.
હું ત્યાં મત તો તારા બે જણ મારા ભાઈબંધ લાયો હું.
ના ના સારું કર્યું લાય, આપણે ઘણી પકોડી છે
બસ તાર.
લુખવાડી.
આ શું સોનું સોનું વાતો કરે છે?
એ ગમે વાતું કરે, અમે રો ને તી લાઈ હેઠી ખવડાવે તો હમણાં મહેમાને બે મન જાય ઉડડા હમણાં મહેમાને બે મન જાય તો ઉડડા મુડડા
બળી જાય એવી કરાવો મૂઠો, ખાય એવી જ ના રાખા.
રાડ ઉપર તો હમણાં જાય તીખું છોડીએ.
ઓવે.
ખર્ચો બધો આપણે કર્યો તમ તારો.
હો આટું મને ચિંતા જ નહીં. મને ફોન આવી ગયો એટલે તો ડોસી ના પાડી દીધી.
એટલે મહેમાન ક્યાં હે? કાળા કાળા જગાતા નહીં.
અરે ઢાઢના ઠર્યા હે, શું હંગાત લાયા હો?
દેખાતાય નહીં જોજો.
હે
હે મહેમાન, પેલા
હા,
ઓલા મહેમાન તો દેખાતાય નહીં.
ક્યાં કાળા કાળા જગાતા નહીં?
એ તો અમાર જોબુ વંશી છે.
હવે મહેમાન તમે પકોડી ખાવા આવ્યા કે કોકને ફૂલડી કરવા આવ્યા હો?
એટલે અમારે દેખાતા જગાતા નતા એટલે મેં કીધું યાર.
પણ મોટું જોવો એનું.
તમે ઓછમ આયા હો?
હે
એ મસ્કરી ના કરશો, એ તો અમારે.
હે મહેમાન, તમે ઓછમ આયા હો?
હે આ અમને તો અમારા ભાઈબંધ લઈને આયા એટલે.
એટલે પકોડી ખાવા જ આયા હો ને?
હે ના
ના ના અલ્યા કોઈ પકોડી ઓલે ના આવે, આ તો મહેમાન ગતિ આયા હે.
ના, મહેમાન ગતિ કરવા આયા.
આ તો
તો પણ રાતના મહેમાન કતી આવે
મહેમાન તો હું બોલો કો તમારી પકોડી ના ભૂસા હમી તમ તો આ
અલ્યા ના ના એવું નહીં, આ તો અલ્યા પૂરો તમને શરમ
એમ?
મહેમાન આમ કરે છે.
આવે કે નહીં?
પણ એમ નહીં તો ઈ તો મસ્કરી કરવાની, કાળા ધોળા કાળા હોય.
ના ના એ તો મને ખાલી.
મારા આઢું બધું કરાયું કોને કો તમે લાયા?
હા
હવે આઠવે કોઈ આલ્યા નહીં, આઠવે પચીસ રૂપિયા ઉભા થઈ ગયા હે.
આ તો લુખવાડી છે તમે તમતાર.
હા તમે હોય એટલે જ હું મરે તમ તો.
આ ગયા પકોડો ખાવા. ના ના, બેહો મહેમાનો, ખવડાવો તમ તાર.
હા ખાઈને જ જા ને હવે આયા હત.
બટાકા બટાકા શાક જેવું શાક હોય તો આપણો જ છે તમતાર.
હોય ના હો, શાકતાની બટાકા બગડી ગયેલા બટાકા પર
આ તમે વધારે સડવા દીધા એક ગયો હો.
વાલજીબા તમે આમ
આમ પા હાથ ધોઈને બેઠા ને પાછા મહેમાન ઉવે પાછા.
ચોખા પોણીથી ધોયા
એટલે આ મહેમાન તો નવરા ખોખ જ ભાજ ભાજ કરે.
હા તો શેઠું રાખો કે
મહેમાન તમે સોના મોણ હરખી દાય બેહો,
શું શેટું ના કરશું કરશો?
સણ્યા જબર પણ તમારા એ મહેમાન તમારા એકલવાળા પણ સણ્યા વખણાય હો, મેઠા બન્યા હે, બાફિયા તરત બફી ગયા.
નકા બટા ઉટાલમાં છોડીશ. એટલે તમે એમને ખાઈ ના જતા મહેમાન બટાકા, સોના બટાકા વળગી પડ્યા ખાવા.
ના ના નહીં ખાવું, બફી ગયા જબર પણ.
હા વાલજીબા ચમ કોઈ બોલતા નહીં? ઠર્યા શું?
શું બોલે ધૂળ?
આ મહેમાન આકા નાખો કે
એટલે આ તો દાઢમાં જ બોલે હે, શું હે?
મહેમાન ખાટલો બીજો હોય તો લેતા આવો કે.
હે વાલજીબા
ઓય પગ દુખે હે.
હા,
એટલે આ બેહો ને
તમે દાઢમાં ચમ બોલો?
પણ તમને એક જણાને કીધું તું
તું એવું કરીને બેઠો હે.
શું પણ તાર શું? એટલે એ તો મહેમાન હંગાત આવે તો એવું ના હોય. પણ
પણ ના હોય મહેમાનને, પણ આપણે તો દેતો તગડી મેલો
તગડી મેલું તગડી મેલું, તમને શરમ આવે શું? તગડી મેલો
તારે મેં હોય આપણે શું દેતો ખાવાના?
એ તો નહીં એગારા.
મેં કરા ખાવાના. હવે
માન નહીં ખાવે.
માર ખાવી ને
એટલે આટું કેમ આમ કરો હો?
લોકે ગો
હા હા, માન નહીં ખાવે.
મને કદી બોલાવતા નહીં હો, મને કદી બોલાવતા
અલ્યા મહેમાન છે ચોથી. અલ્યા
ઉવા કોઈ બોલાતા નહીં.
નહીં. આટલી બધી તીખી હોય.
ફટાફટ.
ના ખાવી.
અલા મહેમાન બેહો કે.
હા, જો મેળ આવી ગયો હે.
આ તારી એ આવું ચમ તમે કર્યું?
શું કર્યું એમ? તમે પકોડી શાક લો,
હવે પૈસા તો મેં આલ્યા, ચમ આવું કર્યું તમે? કીધું આઠું તોડાયા.
તમે પકોડી તો શાક લો, આ પકોડી શાક લો.
આ શાક લો.
પકોડી મારે શાકવી નહીં હાલ.
પણ મસ્ત પકોડી બની હે.
પણ તમે આઠું ચમ તોડાયા તમે?
કરે તો ના શું કીધું કમી કોઈ?
લે ફરા.
અલે આ પુડો મારે નહીં ખાવી, આઠું જતો રહ્યો ને હું પકોડીયું ખાતો હશે, હું જઉં ઘરે.
એટલે
તો જા, જતો નહીં ખવડાવી તને.
લો વાલી બાપુ, તમે ખો. આપણે
આપડે ખો.
શેક નહીં, મસ્ત નહીં બની.